સજીવોના પ્રજનનમાં નવો ટોપિક આપણો છે લિંગી પ્રજનન. આગલા વિડીયોમાં તમે અલિંગી પ્રજનનના બધા મુદ્દા જોયા, સરસ મજાનો ચાર્ટ જોઈ કાઢ્યો છે. હવે આપણે એની આગળ વધીએ છીએ લિંગી પ્રજનનના મુદ્દામાં. લિંગી પ્રજનનમાં ટૂંકમાં અહેવાલ આપી જુવેનાઇલ તબક્કાને સમજીએ જરા, એ શું છે? તો એવું કહેવાય છે કે લિંગી પ્રજનનમાં એક જ પિતૃ અથવા તો બે વિરુદ્ધ જાતિના વ્યક્તિગત સજીવો દ્વારા કોણ કોણ ઉત્પન્ન થાય છે? નરજન્યુ અને માદાજન્યુ. આપણે આગળ વ્યાખ્યામાં જોઈ ગયા છીએ. એમની વચ્ચે નિર્માણ થવાની ઘટના થાય, જન્યુઓ બને, આ જન્યુઓ જોડાઈ જાય, યુગ્મનજ બની જાય અને એનું નિર્માણ થાય. પરિણામે એમાંથી નવા સજીવનું નિર્માણ થતું હોય છે. તો આને આપણે કહી શકીએ છીએ લિંગી પ્રજનનની ઘટના. હા, એવું કેમ એ લખ્યું છે કે એક જ પિતૃ અથવા બે વિરુદ્ધ જાતિના પિતૃ? આપણે આગળ તો આવું લખી ગયું કે બે વિરુદ્ધ જાતિના હોય, પણ એક પિતૃ એટલા માટે કે કદાચ માની લઈએ કે કોઈ પિતૃ ઉભયલિંગી હોય, યસ, અને એમાં પરફલન પર સ્વફલન જોવા મળતું હોય ત્યારે આવું રચના જોવા મળી શકે છે. આ ઘટના એટલે કે અલિંગી પ્રજનન ઘટના કેવી છે સાપેક્ષમાં? તો એક વિસ્તૃત પ્રક્રિયા ચાલશે, થોડીક જટિલ પ્રક્રિયા છે, થોડીક ધીમી પ્રક્રિયા છે. ઓકે, નર અને માદા જન્યુનું નિર્માણનું જે જોડાણ થતું હોય એના કારણો માટે સંતતિએ પિતૃ પેઢીને અથવા તો એકબીજાને મળતી આવવી જરૂરી નથી. બરાબર જોજો, બહુ મજાનો એમસીક્યુ છે. નર અને માદા જન્યુનું જોડાણ થવાના કારણે ઉત્પન્ન થતી સંતતિ કેવી છે? તો પિતૃ જેવી સંપૂર્ણપણે હોતી નથી, બદલાયેલી હોય છે, એટલે કે ભિન્નતા ધરાવે છે. વિવિધ જાતિઓ જેવા કે વનસ્પતિઓ, પ્રાણીઓ કે ફૂગ, એ લોકોમાં ખાસ કરીને બાહ્યાકાર વિદ્યા, અંતસ્થ રચનાઓ અને દેહ ધર્મ વિદ્યાની દ્રષ્ટિએ જુદાપણું હોય છે. એટલે મોટે ભાગની વનસ્પતિ હોય કે પ્રાણીઓ હોય કે ફૂગ હોય, આ બધાની અંદર તો સર લીલ નહીં આવે? લીલ તો વનસ્પતિમાં આવી જ ગઈ છે, ચિંતા શું કરો છો? તો આ બધાની અંદર જે કંઈ પણ બાહ્યાકાર રચનાઓ છે, અંતસ્થ રચનાઓ છે, દેહધાર્મિક રચનાઓ, બહુ જુદાપણું છે, બરાબર છે. પણ મહત્વનો મુદ્દો છે, પરંતુ લિંગી પ્રજનન પદ્ધતિ બાબતે લગભગ સરખા જેવું છે. અહીંયા સરખા જવાનો મતલબ શું છે? સેમ બધામાં સરખી પદ્ધતિ છે? ના, પણ એના માટે જે ક્રિયાઓ છે કે ભાઈ જન્યુઓ બનવા, જન્યુઓનું વહન થવું, જન્યુઓનું ભેગા થવું, જન્યુમાંથી યુગ્મનજ બની જવું, યુગ્મનજનો વિકાસ થવો, સંતતિ બનવી, આ જે એક સિસ્ટમ છે, પ્રક્રિયા થતી હોય છે, એ લગભગ બધા જ વનસ્પતિ, પ્રાણી, ફૂગમાં સરખા જેવી છે એવું કહેવા માંગે છે આપણને. લિંગી પ્રજનન જુવેનાઇલ તબક્કાની વાત કરી રહ્યા છીએ તેમાં એવું કહી શકાય છે કે બધા સજીવો લિંગી પ્રજનન કરે તે પહેલા, એટલે કે લિંગી પ્રજનનના તબક્કા પર પહોંચે છે તે પહેલા એ પોતે વૃદ્ધિ પામે, એ પરિપક્વતાના નિશ્ચિત તબક્કાને પહોંચી વળે ત્યાં સુધી પહોંચે. એટલે એવું કહેવાય છે કે વૃદ્ધિનો આ સમયગાળો કે જ્યારે એ પરિપક્વતા સુધી પહોંચે છે એ જે સમયગાળો છે એને જુવેનાઇલ તબક્કો તરીકે ઓળખવામાં આવે છે. આ તો આપણે એને કહી શકીએ છીએ એનો બાલ્યાવસ્થા. હા, બાલ્યાવસ્થા કહેવાય. હા, વનસ્પતિ માટે આપણે કહી શકીએ છીએ વાનસ્પતિક તબક્કો પણ કહેવાય.
તો એમાં આ જે વનસ્પતિમાં જોવા મળે વાનસ્પતિક તબક્કો તરીકે ઓળખાય છે. વિવિધ સજીવોમાં એનો સમયગાળો જુદો જુદો હોય, બાલ્યાવસ્થા દરેકની જુદી જુદી જોવા મળતી હોય છે. તો એની વાત આપણે કરીએ છીએ. તો આમાં કયો ફરક જોવા મળે લિંગી પ્રજનનમાં? તો એમ કહી શકાય છે લિંગી પ્રજનનમાં જટિલતા તેમજ વધુ સમય ઉર્જાની જરૂરિયાત હોય છે અને એટલા માટે ઉચ્ચ કક્ષાના જે સજીવો હોય છે એમાં લિંગી પ્રજનનને આશરો ખૂબ જ મહત્વના ત્રણ તબક્કા જોવા મળે. નંબર 1, તંદુરસ્ત અને સંતતિની ખાતરી માટે. નંબર 2, લિંગી પ્રજનનની પદ્ધતિ બે ભિન્ન સજીવોમાં જે ડીએનએ હોય છે, હા તમે જાણો છો આપણા રંગસૂત્રની અંદર જે ડીએનએ, એના સંયોજનના દ્વારા જે સંતતિ બનતી હોય છે એમાં પણ જુદાપણ હોય છે. કેમ? તો કે ત્યારે અર્ધીકરણ થાય, વ્યતિકરણ થાય અને પરિણામે ડીએનએ ચેન્જ થતું હોય છે, એટલે ભિન્નતાને કારણે જોવા મળતી હોય છે. બીજો બહુ મહત્વની વાત અહીંયા યાદ રાખજો કે આ ભિન્નતાઓ તેમને બદલવા માટે પર્યાવરણમાં ટકી રહેવા માટે ખાસ મદદ કરતી હોય છે. આપણે એક સજીવ બીજા સજીવથી જુદું છે ને એનું શું મુખ્ય કારણ છે? તો કે એ પોતાના પર્યાવરણમાં ટકી રહી છે ને એના માટે એમાં આવેલા આ જનીનો પણ કામ કરતા હોય છે, અસર કરતા હોય છે અને એ બાબત એના અનુકૂલન તરીકે ઓળખી શકાય છે. એટલે પર્યાવરણ માટે વધુ અનુકૂલિત છે એવું આપણે કહી શકીએ છીએ. તો બહુ મહત્વનો મુદ્દો. તો લિંગી પ્રજનન દર્શાવનારા જે પ્રાણીઓ છે ને એ કેમ આ લિંગી પ્રજનનનો સહારો લે છે એનો એક ફાયદો, મહત્વ આપણે ત્રણ રીતે અહીંયા સમજાવવામાં આવેલો છે. તો ખાસ કરીને એવું પણ જોવા મળે છે કે જેટલી વનસ્પતિ છે એ દરેકમાં જીવન પદ્ધતિમાં કંઈક ને કંઈક ફરક છે. જેમ કે કેટલીક વનસ્પતિ એવી હોય છે જે સમગ્ર વર્ષ દરમિયાન પુષ્પ સર્જનની પ્રક્રિયા દર્શાવે, જેનું એકદમ મસ્ત ઉદાહરણ છે બારમાસી. નામ જ જોવો નહીં, તમારી બારમાસી હોય તેવું બારે માસ જે ફૂલ આપે તેવી વનસ્પતિ એટલે બારમાસી કહેવામાં આવે છે. જ્યારે કેટલીક વનસ્પતિ ઋતુકીય પુષ્પ સર્જન કરે, એટલે શું? ચોક્કસ ઋતુમાં જ એને પુષ્પ આવતા હોય છે. અહીંયા બહુ મજાનું એક ઉદાહરણ છે. આપણે વાત જાણીએ તેમ એક વર્ષાયુ વનસ્પતિ, દ્વિવર્ષાયુ પ્રકારની વનસ્પતિ, એટલે શું? એક વર્ષમાં પોતાનું જીવનચક્ર પૂરું કરી નાખે, ખાસ કરીને બે વર્ષમાં જીવનચક્ર પૂરું કરી નાખે એટલે દ્વિવર્ષાયુ કહી શકાય છે. અને એને પરિણામે એ પોતાની વાનસ્પતિ, પ્રાજનની કે ઘડપણ એટલે કે જીર્ણતા અવસ્થાઓ દર્શાવતી હોય છે. પણ કેટલીક એવી હોય છે કે જે ઘણા બધા વર્ષ સુધી જીવે છે, એટલે આપણે એના માટે બહુ વર્ષાયુ વનસ્પતિ શબ્દ વાપરી શકીએ છીએ. હા, નો ડાઉટ. આના પછીનો એક મુદ્દો આ તફાવત સ્વરૂપે જોઈશું, જલ્દી યાદ આવી જાય, પણ એક બહુ બધી વાર NEETમાં પૂછાયેલું એક ઉદાહરણ છે બહુ મજાનું. કેટલીક વનસ્પતિ એવું છે કે જે પુષ્પ સર્જનની અસામાન્ય પ્રક્રિયા દર્શાવે છે. એટલે શું અસામાન્ય? એટલે જે ઉપર કહેવાય એક વર્ષાયુ, દ્વિવર્ષાયુ, બહુ વર્ષાયુ, પણ અહીંયા ઘડી જીવનમાં જ એકવાર પુષ્પ ઉગે છે એવું એક સૌથી મોટું ઉદાહરણ છે જેને તમે ઓળખો છો બાંબુ એટલે કે વાંસ. આ વાંસ એવી વનસ્પતિ છે બાળકો, અને બહુ બધી વાર NEETમાં એમસીક્યુમાં પૂછાયેલી, યાદ રાખજો કે વાંસ એવી વનસ્પતિ છે કે જે જીવનકાળ દરમિયાન, પોતાના જીવનકાળ દરમિયાન એ પોતે એક જ વખત પુષ્પનું સર્જન કરે છે. Only one time, only one time, એક જ વખત પુષ્પનું સર્જન થાય. અને એટલે એવું કહેવાય છે કે મોટે ભાગે 50 કે 100 વર્ષની ઉંમરનું થાય ત્યારે એ પુષ્પ આપે અને પુષ્પ મોટી સંખ્યામાં ઉત્પન્ન થાય અને ત્યારબાદ ફળોનું સર્જન થાય અને જેવા એના ફળ બની જાય એટલે એ પોતે મૃત્યુ પામી જાય છે. યસ, એટલે કે મૃત્યુ પામવાની ઘટના જોવા મળે. એટલે કે એક જ વાર પુષ્પ આપે, પુષ્પ આવી ગયા, ફળ બની ગયા છે, ત્યાર પછી વનસ્પતિ મૃત્યુ પામતી હોય છે. તો વાંસની એક ખાસિયત છે, બીજી કોઈ વનસ્પતિમાં આવો ગુણ જોવા નથી મળતો. હા, બીજી એક વનસ્પતિ એવી છે કે જે દર 12-12 વર્ષે આપણને પુષ્પ આપે છે. યાદ, દર 12-12 વર્ષે, જેના પછીના મુદ્દામાં આપણે જ્યારે જોઈશું. ઓકે, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં પ્રાજનિક તબક્કો પુષ્પ સર્જનના ઉદાહરણ દ્વારા સમજાવો. એટલે શું? પ્રાજનિક તબક્કામાં જ્યારે પહોંચે છે જુવેનાઇલ તબક્કા પછી, તો ત્યારે શું ફેરફાર થાય છે એની વાત આપણે કરીએ. ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પુષ્પ સર્જનની સાથે જ પ્રાજનનિક તબક્કાની શરૂઆત થઈ જાય છે. હા, અથવા એમ કહી શકાય છે કે જુવેનાઇલ તબક્કાનો અંત આવી જાય છે. એટલે સર શું? તો કે તમે ધારો કે કોઈ બીજ લીધું છે, એને તમે જમીનમાં વાવો છો, એમાંથી નાનો છોડ બને છે. હજુ સુધી છોડની અંદર ફૂલ આવ્યા નથી, એટલે કે ફૂલ ઉગ્યા નથી. ફૂલ શું છે? તો વનસ્પતિમાં ફૂલ એનો સૌથી મોટો હેતુ છે લિંગી પ્રજનન માટે. તો ફૂલ હજુ આવ્યા જ નથી, તો ત્યાં સુધી બધો સમયગાળો શું હતો? જુવેનાઇલ તબક્કો, બાલ્યાવસ્થા, વાનસ્પતિક સર્જનનો તબક્કો. પરંતુ જેવું એ પહેલી વાર ફૂલ આવી ગયું, it means કે ફૂલ ઉગી ગયું, કલિકા બની ગઈ, એટલે હવે પુખ્ત બની ગયો કહેવાય છોડ. આપણા પ્રાણીઓની વાત કરી દઈએ તો કે જ્યાં સુધી વ્યક્તિ પ્રજનન કોષો ઉત્પન્ન કરતા નથી ત્યાં સુધીનો સમયગાળો જુવેનાઇલ તબક્કો કહેવાય. પણ એણે એકવાર પ્રજનન કોષો બનવાની પ્રક્રિયા શરૂ કરી નાખી, પ્રજનન કોષો બની ગયા, તો હવે એક કેવા તબક્કામાં આવી ગયો છે? જુવેનાઇલ તબક્કો પૂરો થઈ ગયો છે અને હવે પ્રાજનનિક તબક્કામાં આવી ગયો છે આપણે કહી શકીએ છીએ. એટલે અહીંયા યાદ રાખવાનું કે વનસ્પતિમાં જ્યારે આવી રીતના પુષ્પ તૈયાર થાય એટલે એનો જુવેનાઇલ તબક્કાનો અંત આવી ગયો કહેવાય છે. જેમ કે હજારી ગોટો, ગલગોટો કહેવાય, ચોખા, ઘઉં, નાળિયેર, આંબા વગેરેમાં પુષ્પ સર્જનનો સમયગાળો જુદો જુદો હોય છે. એટલે બધામાં જુવેનાઇલ તબક્કો પણ જુદો જ રહેવાનો છે. ઘણી વનસ્પતિમાં પુષ્પ સર્જન એક કરતાં વધુ વખત જોવા મળે છે. યસ, એટલે શું? ધારો કે આજે ફૂલ આવ્યા, એમાંથી ફળ બની ગયું, પછી પાછું વચ્ચે બ્રેક થઈ જાય અને ત્યાર પછી પાછો વચ્ચે સમયગાળો એવો આવશે કે જેમાં પાછો ફૂલ ઉગવાની શરૂઆત થઈ જાય. એટલે એવું કહેવાય છે કે આવી વનસ્પતિમાં બે પુષ્પ ઉદ્ભવ વચ્ચેના સમયગાળો જુવેનાઇલ તબક્કો ન કહેતા એને આંતરપુષ્પ સર્જન કાળ અથવા આંતરપુષ્પ સર્જન કાળ આપણે કહીએ છીએ. ગલગોટા, ચોખા, ઘઉંમાં એક જ વાર પુષ્પ સર્જન થાય. આ ખાસ સમજો, કારણ કે ચોપડીમાં આના ક્વેશ્ચન માર્ક મૂકી દીધો છે, આપણે એનો જવાબ લખીને આપી દીધા છે કે ગલગોટો હોય, ચોખા હોય, ઘઉં હોય, એમાં એક જ વાર ફૂલ ઉગે, ફૂલ આવી ગયું, ફળ બની ગયું, પછી તે મૃત્યુ તરફ જ જવાનું છે. યસ, જેને આપણે ઘડપણ કહીશું, વૃદ્ધત્વ કહીશું, અને પછી મૃત્યુ તરફ જશે. તો અહીંયા ઘડી આમાં જોવા મળે જ્યારે નારિયેળ છે, આંબો છે, એમાં એકથી વધુ વાર પુષ્પ સર્જન થાય. બીજું, કેરી, સફરજન, ફણસ તેમની ઋતુમાં જ પ્રાપ્ત થાય છે ફળની બનવાની પ્રક્રિયા, એટલે કે પુષ્પ ત્યારે બનતા હોય છે. તો દરેકમાં સમયગાળો જુદો જુદો હોય છે. તો આગળ આ જે શબ્દ છે એને ખાસ જવાબ તરીકે યાદ રાખજો. સર એ કીધા યાદ રાખજો. નારિયેળમાં તમે જોડો છો, આમાં કેરીમાં જોવો છો કે દર વર્ષે એક આંબા પર તમને કેરી એકવાર લાગ્યા પછી મળ્યા કરે છે. તેનો મતલબ શું થાય છે કે ત્યાં આગળ એક કરતાં વધારે વખત પુષ્પ ઉગેલા છે એવું આપણે કહી શકીએ છીએ. લિંગી પ્રજનનમાં જટિલતા હોવા છતાં ઉચ્ચ કક્ષાના સજીવમાં લિંગી પ્રજનનનો આશરો જે લે છે એમાં કેટલાક ફેરફારો જોવા મળે છે. કેટલાક ઉદાહરણો છે, જરા જોતા જઈએ આપણે. બહુ મહત્વનું આઈએમપી ઉદાહરણ છે નીલકુરંજીત વનસ્પતિ છે એરિયા. આજે નીલકુરંજીત વનસ્પતિ તમે જોઈ શકો છો, સરસ મજાના ફૂલો દેખાઈ રહ્યા છે. આ જે વનસ્પતિ છે એની ખાસિયત શું છે? તો આ જે વનસ્પતિ છે તે દર 12 વર્ષે એક વખત પુષ્પનું સર્જન કરે છે. દર 12 વર્ષે એક જ વખત પુષ્પનું સર્જન કરે. આ વનસ્પતિમાં દર સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં પુષ્પ આવતા હોય. જેમ કે આપણે જો ચોપડીની વાત કરી દઈએ તો એમ કહેવાય છે કે 2006માં આ જગ્યા પર, અથવા એમ કહી શકાય છે આ નીલકુરંજીત વનસ્પતિઓ પુષ્પ આવ્યા હતા. પણ આપણે જાણીએ છીએ કે અત્યારના આપણે વાત જે ચાલી રહી, જ્યારે અમે આ તમારા માટે વિડીયો બનાવી રહ્યા છીએ 2020નું યર છે, તો એનો મતલબ એવો થયો છે કે 2018માં આમાંથી પુષ્પ આવી ગયા છે. તો એમ જવાબ પૂછાય ચોપડીમાં કેટલાક એમસીક્યુ તમે જોયા હશે એવું લખ્યું હોય કે નીલકુરંજીતમાં છેલ્લા ક્યારે પુષ્પ આવ્યા હતા, તો જવાબ લખ્યો હોય 2006, તો ત્યારે સાચો જવાબ કહેવાય. પણ હવે 2018 આપણે સાચો જવાબ ગણી શકીએ છીએ. આ જે પુષ્પ છે ખાસ ક્યાં જોવા મળે? તો કે કેરળ છે, તમિલનાડુ છે, કર્ણાટક છે, આ જે વિસ્તાર છે એના પર્વતીય ભાગોમાં, ખાસ કરીને એવું કહેવાય છે જે પહાડી વિસ્તારોમાં છે એમાં આવા સમયમાં વાદળી પટ્ટાઓ આખા ફેલાયેલા જેવા મોટી સંખ્યામાં, જેમ કે એને એક આકર્ષણનું કેન્દ્ર બને લોકો માટે, કારણ કે આખી વેલી, આખી જે ખીણ છે એ આવા પ્રકારના જાંબલી કલરના વાદળી કલરના ફૂલોથી છવાઈ ગયેલી જોવા મળતી હોય છે. એ એક જ વાર જોવા મળે વર્ષમાં, સોરી દર 12-12 વર્ષમાં એકવાર જોવા મળતું હોય છે, એટલું મહત્વ પાછું વધી જાય છે. જેમ કે અત્યારના 2018માં દેખાય છેલ્લા, તો પાછા તમે 12 ઉમેરી દો તો તમે કહી શકો છો કે ત્યારે આપણે 30માં જોવા મળશે, 2030માં, તો કદાચ તમે ત્યારે જોવા મળી જશો, તમે ડૉક્ટર બનીને જઈ શકો છો. વનસ્પતિમાં આ જે પ્રક્રિયા જોવા મળે છે પુષ્પ સર્જનની, એને આધારે એનો એક ચોક્કસ જીવનકાળ બનાવી દીધો છે. તો ચોપડીમાં કેટલાક શબ્દ આપેલા છે કે જીવનકાળ કેવો હોય વનસ્પતિમાં, તો એને આપણે જરા સરળતાથી અહીંયા સમજીએ છીએ. તો એને આપણે એક વર્ષાયુ વનસ્પતિ કહેવાય, કેટલાકને દ્વિવર્ષાયુ વનસ્પતિ કહેવાય, કેટલાકને બહુવર્ષાયુ વનસ્પતિ કહેવાય. તો એ શું છે? તો વનસ્પતિ પોતાનો જીવન ચક્ર એટલે કે અંકુરણ પામવું, પુષ્પનો ઉદ્ભવ કરવો, બીજ નિર્માણ કરવું, પોતે મૃત્યુ સુધી પહોંચવું, આ બધું જ એક જ વર્ષમાં પૂર્ણ કરી નાખે તો તેને એક વર્ષાયુ વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે.
જો આ બધી પ્રક્રિયા વનસ્પતિમાં જીવનચક્ર 2 વર્ષમાં પૂરું થતું હોય તો એને દ્વિવર્ષાયુ કહેવાય. અને આ બધી પ્રક્રિયા ઘણા લાંબા વયસ સુધી ચાલતી હોય એટલે બહુ વર્ષાયુ કહી શકાય છે. તો મુખ્યનું કારણ આયરું કહી શકીએ છીએ આપણે. બીજો મુદ્દો છે, તેમાં અંકુરણ, પુષ્પોદ્ભવ અને મૃત્યુ એક જ વર્ષમાં થાય છે. બધી ઘટના ત્યારે જોવા મળી જાય. તેમાં એક વર્ષમાં અંકુરણ થાય, પછી વૃદ્ધિ પામી શકે છે અને બીજા વર્ષમાં વધુ વૃદ્ધિ પામે, પુષ્પનો ઉદ્ભવ કરે અને પછી મૃત્યુ પામતી હોય છે. જ્યારે અહીંયા ઘડી તેમાં પ્રથમ વર્ષ સુધી અંકુરણ થઈ જાય, પછી દર વર્ષે પુષ્પ ઉદ્ભવ થઈ શકે છે અને પછી લાંબા સમય પછી મૃત્યુ થતું નથી. એક જ વખત પુષ્પસર્જન થાય, આમાં પણ એક જ વખત પુષ્પસર્જન થાય, આમાં દર વર્ષે પુષ્પસર્જનની સંભાવના રહેલી છે. તો યાદ રાખી શકાય તફાવતના મુદ્દાને અહીંયા આગળ. તેમાં આંતર પુષ્પસર્જન કાળ જોવા મળતો નથી, કારણ કે એક જ વાર ફૂલ બનવાનો છે. અહીંયા પણ દ્વિવર્ષ એટલે જોવા મળતો નથી. અહીંયા ઘણા વખતો સુધી પુષ્પસર્જન થવાના છે એટલે આંતર પુષ્પસર્જન કાળ જોવા મળી શકે છે. ઉદાહરણ તરીકે લઈ શકાય છે અનાજ, કઠોળ, ગલગોટો, સૂર્યમુખી. ઉદાહરણ તરીકે લઈ શકાય છે ડુંગળી, ગાજર. ઉદાહરણ તરીકે લઈ શકાય છે મોટાભાગના વૃક્ષરૂપ અને ગુલાબ જેવી વનસ્પતિઓ. અહીંયા વૃક્ષરૂપ એટલા માટે બાળકો લખ્યા છે કે મોટે ભાગે વૃક્ષની ધરાવનારી વનસ્પતિ એ બહુ વર્ષ એટલે 2 કરતાં તો વધારે વર્ષ જીવે જ છે. પછી તમે એને આંબો લઈ લો, પીપળો લઈ લો, વડ લઈ લો, લીમડો લઈ લો, આસોપાલવ લઈ લો, કોઈ વાંધો નથી. તો અહીંયા આગળ આપણે ખાસ કરીને લિંગી પ્રજનનના આધારે વનસ્પતિમાં કેટલાક પુષ્પસર્જનની વાતો કરી દીધી, એના કેટલાક વિશિષ્ટ ઉદાહરણો જોઈ ગયા આપણે, બરાબર છે.